નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના આપણા સેશનમાં. લાસ્ટ સેશનની અંદર આપણે જે સ્ક્રાઇબર છે એના વિશે અભ્યાસ કર્યો હતો. Scriber, marking tool, marking media, all that. Alright, હવે આપણો જે નેક્સ્ટ આગળનો જે ટોપિક છે એ છે Divider. Divider જે છે એના વિશે આપણે અભ્યાસ કરીશું, Divider વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. ઓકે, ચલો હવે ઘણા બધા વિદ્યાર્થીઓની જે કમેન્ટ્સ છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ ઇન્સિસ્ટ કરે છે કે ગુજરાતીમાં અમને ભણાવો, અમને ખ્યાલ નથી આવતો ઇંગ્લિશમાં. એટલે અહીંયા તમને સ્લાઇડ જોવા મળશે ગુજરાતીમાં, તો તમારા માટે ખુશ ખબર છે કે આપણે હવે ગુજરાતીમાં ભણીશું. ઠીક છે, ઓકે. અને બીજી વસ્તુ કે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા ક્વેશ્ચન્સ પૂછે છે કે સાહેબ અમારો જે ટ્રેડ છે એનો કોર્સ ક્યારે ચાલુ થશે? અમારો ટ્રેડ that means કે કોઈ સ્ટુડન્ટ ફિટર ટ્રેડનો હોઈ શકે, કોઈ ડીઝલનો ટ્રેડ હોય ટ્રેડનો સ્ટુડન્ટ હોઈ શકે, કોઈ એમએમવીનો હોઈ શકે, કોઈ સ્ટુડન્ટ કાર્પેન્ટર ટ્રેડનો છે, કોઈ વેલ્ડર ટ્રેડનો છે, કોઈ સ્ટુડન્ટ, તમે કોઈ પણ ટ્રેડના સ્ટુડન્ટ છો. પરંતુ મિત્રો અત્યારે હું તમને જે વસ્તુ ભણાવી રહ્યો છે ને એ એક Comman syllabus છે. કોમન that means આ જે ટોપિક્સ છે એ તમારા જે કરિક્યુલમ જે છે એટલે તમારા જે સિલેબસ જે છે એમાં આવરી લેવામાં આવશે. ઠીક છે, એટલે અત્યારે આપણે Commansyllabus ચાલી રહ્યો છે જે દરેક દરેક ટ્રેડ માટે કોમન છે. એટલા માટે આ જે હું અત્યારે જે ચલાવી રહ્યો છું એ દરેક ટ્રેડના વિદ્યાર્થી ભણવાનું છે. ઠીક છે, ઓકે. ચલો આગળ વધીએ, Divider વાત કરીએ આપણે. દેખો મિત્રો, આપણે માર્કિંગ ટૂલ્સ વિશે ભણી રહ્યા હતા. આપણે શાના વિશે ભણી રહ્યા છે? માર્કિંગ ટૂલ્સ વિશે. ઓકે, તો આપણે અત્યારે હાલ માર્કિંગ ટૂલ્સ જ ચાલી રહ્યા છે. શરૂઆતથી માંડીને મેં માર્કિંગ, માર્કિંગ મીડિયા, માર્કિંગ ટૂલ્સની શરૂઆત કરી હતી. ચોથા નંબર જે માર્કિંગ ટૂલ જે છે એ છે Divider. અચ્છા, હવે Divider આકૃતિમાં તમે જોઈ શકો છો કે Divider શું છે. આ જે સાધન છે ને આનો ઉપયોગ તમે બાળપણથી આપણા કંપાસની અંદર આ પ્રકારનું સાધન તમને જોવા મળ્યું હશે, પરંતુ એનો ઉપયોગ શું છે એનો આપણને ક્યારેય ખ્યાલ રહ્યો નથી. દેખો એનો ઉપયોગ શું છે કે તેનો ઉપયોગ આપણે સર્કલ અને આર્ક એનું માર્કિંગ કરવા માટે કરીએ છીએ. એટલે કોઈ જગ્યાએ તમારે આ રીતે સર્કલનું માર્કિંગ કરવાનું છે અને સર્ક્યુલર માર્કિંગ કરવાનું છે, અથવા કોઈ જગ્યાએ આવી રીતે આર્ક કરવાનો છે, આર્ક, કોઈ જગ્યાએ રીતે રેડિયસ બનાવવાની છે. અને તો આ પ્રકારના આકારો જે છે એ બનાવવા માટે, એટલે સર્કલ અથવા આર્કનું માર્કિંગ કરવા માટે આપણે શાનો ઉપયોગ કરીએ છીએ? Divider નો ઉપયોગ કરીએ છીએ. ઠીક છે, તો આની આગળ મેં તમને કરાવ્યું હતું કે સીધી રેખાઓનું માર્કિંગ કરવું હોય, સીધી લાઈન, સીધી લાઈનોનું માર્કિંગ કરવું હોય તો એના માટે શાનો ઉપયોગ કરીશું આપણે? સીધી લાઈનોનું માર્કિંગ કરવા માટે આપણે, યસ એનીબડી ગેસ, શાનો ઉપયોગ કરીએ છીએ? સ્ક્રાઇબરનો, હે ને? સ્ક્રાઇબર વિશે આપણે આગળ ભણી ચૂક્યા છે.
આપણી સિરીઝ જે છે લેક્ચર સિરીઝ, એને કન્ટિન્યુઅસ જોતા રહેવાનું છે મિત્રો. પાછળના જે ટોપિક છે એનો ઉપયોગ તમને આવનારા નેક્સ્ટ ટોપિકમાં કમ્પલસરી થવાનો છે, એટલા માટે આગળના વિડીયો સિરીઝ જોઈને જ પછી તમારે આગળ વધવાનું છે. ઠીક છે? તો આ વસ્તુ મેં તમે હું તમને કરાવી ચૂક્યો છું કે સીધી લાઈનનું માર્કિંગ કરવા માટે આપણે સ્ક્રાઇબરનો ઉપયોગ કરીએ છીએ. જ્યારે યાદ રાખજો મિત્રો, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે કે ભાઈ સર્કલનું, વર્તુળનું અથવા ચાપનું અથવા આર્કનું અથવા રેડિયસનું માર્કિંગ કરવા માટે કયા પ્રકારના ટૂલનો ઉપયોગ થાય છે? ડિવાઈડરનો ઉપયોગ થાય છે. ઠીક છે? ડિવાઈડરનો એક બીજો પણ સુંદર ઉપયોગ છે. દેખો, તેનો ઉપયોગ જે છે માપને સ્થાનાંતરિત કરવા માટે થાય છે. માપને સ્થાનાંતરિત કરવા માટે થાય છે, એટલે કે ડિવાઈડરના જે બે પોઈન્ટ છે એની વચ્ચે માપને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવું હોય તો એના માટે પણ એનો ઉપયોગ થાય છે. બરાબર છે? જેમ કે અહીંયા આ બે પોઈન્ટ જે છે એના વચ્ચે જેટલું ડિસ્ટન્સ છે એટલું જ ડિસ્ટન્સ મારે આ બે પોઈન્ટ વચ્ચે કરવું છે. બરાબર છે? તો અહીંયા હું ડિવાઈડરને આ પ્રકારે અહીંયા સેટ કરી દઉં અહીંયા, અને પછી એ ડિવાઈડરને અહીં આ એક લાઈન છે એની ઉપર બે પોઈન્ટ, આ જ માપના બે પોઈન્ટ અહીંયા સેટ કરવા છે, તો એ ડિવાઈડર વડે અહીંયા હું માર્કિંગ કરી દઉં. Divider વડે, આ Divider છે, ઠીક છે ને? તો Divider વડે અહીંયા હું બે પોઈન્ટને માર્કિંગ કરી દઉં તો જેટલું માપ અહીંયા હશે એટલું જ માપ મને અહીંયા મળવાનું છે. ઠીક છે ને? તો એટલા માટે માપને સ્થાનાંતરિત કરવા માટે એનો ઉપયોગ થાય છે. ત્રીજી વસ્તુ, આપણી જે સ્ટીલ રૂલ છે, એટલે કે અહીંયા ટૂલ સ્ટીલ, સોરી અહીંયા એવું એનું મટીરિયલ વિશે વાત કરી છે આપણે. શાના મટીરિયલ? Divider. તો Divider કયા મટીરિયલનું બનેલું છે? ટૂલ સ્ટીલનું બનેલું છે. ઠીક છે? શાનું? ટૂલ સ્ટીલનું. તથા એના જે પોઈન્ટ, એટલે આ આખું જે મટીરિયલ છે ને, આ મટીરિયલ કયું છે? Tool steel. યાદ રાખજો મિત્રો, ટૂલ સ્ટીલ. અને આનો આગળનો જે ભાગ છે ને, આ અણીદાર ભાગ છે, દેખાય છે તમને? તો આ જે અણીદાર ભાગ છે એ અણીદાર ભાગને એનું હાર્ડનિંગ કરેલું હોય છે અને એનું ટેમ્પરિંગ કરેલું હોય છે. હવે આ શબ્દો તમારા માટે નવા છે કે હાર્ડનિંગ શું છે અને ટેમ્પરિંગ શું છે. દેખો મિત્રો, આ જે આગળનો ભાગ છે ને એના વડે જ તો આપણે આ ધાતુનો જોબ છે, માની લો આ ધાતુનો જોબ છે, આની ઉપર આપણે આ આગળના બે ભાગ છે, અણીદાર ભાગનો ઉપયોગ કરીને જ આપણે અહીંયા વર્તુળ દોરવાના છે અથવા કોઈ માર્કિંગ કરીશું, ચાપ દોરીશું. તો આ જે આગળના પોઈન્ટ છે ને, આ કેવા હોવા જોઈએ? ઘસાઈ ના જાય તેવા હોવા જોઈએ, ઘસાઈ ન જાય તેવા હોવા જોઈએ, હે ને? ઝડપથી ઘસાઈ ના જવા જોઈએ, કારણ કે ધાતુને ધાતુ ઉપર ઘસવાની છે અને ઘસીને તો આપણે માર્કિંગ ઉત્પન્ન કરવાનું છે. તો એટલા માટે આ જે આગળના અણીદાર ભાગ જે છે એને આપણે ધાતુ ઉપર ઘસ્યું, એટલે એમએસ છે કે સ્ટીલ છે, એની ઉપર તમે ઘસીને રાઉન્ડ માર્કિંગ કરો છો તો એ દરમિયાન આ જે પોઈન્ટ્સ જે છે એ કેવા હોવા જોઈએ? હાર્ડ હોવા જોઈએ. કેવા હોવા જોઈએ? હાર્ડ.
તો હાર્ડ હોવા જોઈએ એટલા માટે એની હાર્ડનેસ વધારવા માટે આ જે આગળના પોઈન્ટ છે એનું શું કરવામાં આવે છે? હાર્ડનિંગ કરવામાં આવે છે અને ત્યારબાદ એનું ટેમ્પરિંગ કરવામાં આવે છે. આ બંને હીટ ટ્રીટમેન્ટ પ્રોસેસ છે જે આગળના લેક્ચર્સમાં આવશે. અત્યારે ખાલી એટલું યાદ રાખવાનું છે કે હાર્ડનિંગ અને ટેમ્પરિંગ કરવું પડે છે. અચ્છા, ઓપ્શનમાં તમને એવું પણ પૂછાઈ શકે છે કે હાઈ કાર્બન સ્ટીલ અને મીડિયમ કાર્બન સ્ટીલ. તો અગર ઓપ્શનમાં ટૂલ સ્ટીલ નથી આપ્યું તો તમે હાઈ કાર્બન સ્ટીલ પણ સિલેક્ટ કરી શકો છો. ઠીક છે, તો ઓપ્શનમાં અગર ટૂલ સ્ટીલ આપ્યું નથી તો તમે હાઈ કાર્બન સ્ટીલ સિલેક્ટ કરી શકો છો. અચ્છા, ડિવાઈડરને વધુમાં વધુ ખુલવાની ક્ષમતા પરથી વર્ગીકૃત કરવામાં આવે છે. એટલે Divider જે છે એની સાઇઝ કેવી રીતે નક્કી કરવામાં આવશે? દેખો, એની સાઇઝ, ડિવાઈડરની સાઇઝ, તો Divider મેક્સિમમ કેટલું ઓપન થઈ શકે છે? આ રીતે આમ આટલું મેક્સિમમ ઓપન થઈ શકે છે, બરાબર ને? તો આ એની જે સાઇઝ આવી, જેમ માની લો બસો એમએમ છે, આ જસ્ટ એક્ઝામ્પલ આપું છું, બસો એમએમ છે, તો આ એની શું થઈ ગઈ? એની સાઇઝ થઈ ગઈ. તો એની મેક્સિમમ ખુલવાની ક્ષમતા ઉપરથી ડિવાઈડરને વર્ગીકૃત એટલે કે એનું વર્ગીકરણ કરવામાં આવે છે. ઠીક છે, તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ Divider જે છે એના રિલેટેડ કેટલા થયા? એક તો ડિવાઈડરનો ઉપયોગ ક્યાં થાય છે? સર્કલ, આર્ક અથવા રેડિયસનું માર્કિંગ કરવા માટે થાય છે. માપોને એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થાનાંતરિત કરવા માટેનો ઉપયોગ થાય છે. શાનું બનેલું હોય છે? ટૂલ સ્ટીલનું બનેલું હોય છે. તેના પોઈન્ટનું હાર્ડનિંગ અને ટેમ્પરિંગ કરવામાં આવે છે. ઓપ્શનમાં ના આપ્યું હોય તો તમે હાઈ કાર્બન સ્ટીલ લખી શકો છો. ડિવાઈડરને વધુમાં વધુ ખુલવાની ક્ષમતા ઉપરથી વર્ગીકૃત કરવામાં આવે છે. મિત્રો, હું તમને જે વસ્તુ કરાવું છું એની સાથે તમે તમારા નોટ્સ બનાવવાના છે, અને એ દિમાગમાં રાખજો. ચલો નેક્સ્ટ જોઈએ આપણે કે આ જે Divider આપણે જોયું એના ભાગો વિશે સમજી લઈએ. પાર્ટ્સ ઓફ Divider, ડિવાઈડરના ભાગો. હવે Divider જે છે એની અંદર ભાગો કયા કયા હશે? સૌથી પહેલા હું તમને વાત કરું કે આગળના જે સૌથી આગળના જે પોઈન્ટ્સ છે એને સ્ક્રાઇબર પોઈન્ટ કહેવામાં આવે છે. આ જે અણીદાર ભાગ છે ને બંને, એને કહે છે આપણે સ્ક્રાઇબર પોઈન્ટ. સ્ક્રાઇબર, દેખો સ્ક્રાઇબરનો ઉપયોગ શું થતો હતો? સ્ટ્રેટ લાઇનનું માર્કિંગ કરવા માટે. એટલે આ જે પોઈન્ટ છે એને કેવા પોઈન્ટ કહેવામાં આવે છે? સ્ક્રાઇબર પોઈન્ટ કહેવામાં આવે છે. પછી આ જે ભાગ છે વચ્ચેનો, આ જે બોડી ભાગ છે અને એને આપણે લેગ કહીએ છીએ. લેગ એટલે પગ, બરાબર ને? એટલે ઇંગ્લિશમાં એને લેગ્સ કહેવામાં આવે છે, લેગ. પણ આ લેગ કેવા હોય છે? હાર્ડન્ડ હોય છે. આ પણ હાર્ડન કરેલા હોય છે અને હાર્ડન સ્ટીલના બનેલા હોય છે, હેને? ત્યારબાદ એની વચ્ચે આ જે વસ્તુ છે, આ મિકેનિઝમ છે, આ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. એને કહેવામાં આવે છે ફાઇન એડજસ્ટમેન્ટ મિકેનિઝમ અથવા ફાઇન એડજસ્ટિંગ નટ. આ જે છે ફાઇન એડજસ્ટિંગ નટ છે, હને? અને આ જે છે એનું વોશર છે નટ, બરાબર છે? એટલે આખું આ કોમ્બિનેશનની તમે એને નટ જ ગણી શકો છો. અને આ વચ્ચે આ જે છે ને, આ આ ભાગ, આ ભાગ, આ સ્ક્રૂ છે, શું છે? સ્ક્રૂ છે. ઠીક છે. તો આ સ્ક્રૂ જે છે એની ઉપર તમે આ નટને ગોળ ફેરવશો એટલે એ નટ જે છે એ આગળ પાછળ થશે આ રીતે, અને એનાથી આ જે બંને લેગ જે છે એ ઓપન અને ક્લોઝ થાય છે. વચ્ચેનો જે આ પોઈન્ટ છે, આ આ આ જે પોઈન્ટ છે આને કહેવામાં આવે છે ફલક્રમ. શું કહેવામાં આવે છે? ફલક્રમ. અને આ જે ઉપરનું જે આ સ્પ્રિંગ છે એને harden and temper bow spring કહેવામાં આવે છે. એટલે આ એક પ્રકારની સ્પ્રિંગ જ છે એમ માની લો. એને શું કહીએ છીએ આપણે? સ્પ્રિંગ. ઓકે, આ જે સ્પ્રિંગ છે એ જ ખૂબ મહત્વનો ભાગ ભજવે છે આની અંદર. ઉપર તો નલિંગ કરેલું ફિંગર ગ્રીપ છે, એટલે કે આને ઉપરથી પકડવા માટે, ડિવાઈડરને પકડવા માટે આનો ઉપયોગ થાય છે. પરંતુ આની અંદર ટર્નિંગ પોઈન્ટ જ આ છે. કોણ છે? આ આ જે સ્પ્રિંગ છે ને, એ સ્પ્રિંગના સહારે આ બંને ડિવાઈડર જે છે ને એ હંમેશા શામાં રહે છે? ફોર્સમાં, એટલે ટેન્શનમાં રહે છે, ખેંચાણમાં રહે છે. શામાં રહે છે? ખેંચાણમાં. હંમેશા એ ખેંચાણમાં જ હોય છે. કેમ? કારણ કે એની ઉપરનો ભાગ જે છે એ આ સર્ક્યુલર સ્પ્રિંગ સાથે અટેચ છે, વચ્ચે ફલક્રમ છે, અને પછી અહીંયાથી જે સ્ક્રૂ જે છે એના વડે ફિટ કરી દીધું છે. બરાબર? અચ્છા, અહીંયા એક વસ્તુ બીજી લખી છે, સાઈઝ. તો આ જે ફલક્રમ પોઈન્ટ છે ને, ફલક્રમ પોઈન્ટ ત્યાંથી માંડીને આગળનો સ્ક્રાઇબર પોઈન્ટ, એની વચ્ચેનું જે અંતર છે એને સાઈઝ કહેવામાં આવે છે. એટલે ડિવાઈડર જે છે એની સાઈઝ કેવી રીતે, સાઈઝ ક્યાંથી ક્યાં માપવામાં આવે છે? તો ફલક્રમથી, પ્રશ્ન આવી શકે છે એટલે કરાવું છું હું તમને, ફલક્રમથી પોઈન્ટ પોઈન્ટ સુધી, બરાબર? તો ફલક્રમથી પોઈન્ટ સુધીનું જે અંતર છે, ફલક્રમથી પોઈન્ટ સુધીનું અંતર છે એને કહેવામાં આવે છે ડિવાઈડરની સાઈઝ. ઓકે, તો ડિવાઈડરની સાઈઝ કેવી રીતે નક્કી કરવામાં આવે છે? ડિવાઈડરની સાઈઝ જે છે ફલક્રમ પોઈન્ટથી એના આગળના પોઈન્ટ સુધીની સાઈઝ પરથી નક્કી કરવામાં આવે છે. ઠીક, ઓકે, વધીશું આગળ. દેખો, નેક્સ્ટ જે છે આપણું એ છે ટાઈપ્સ ઓફ Divider. ડિવાઈડરના પ્રકારની વાત કરીએ. સૌથી પહેલા આપણે શું જોયું? Divider વિશે થોડીક બેઝિક માહિતી મેળવી લીધી, એનો ઉપયોગ જોઈ લીધા, એનું મટીરિયલ જોઈ લીધું, બરાબર છે? પછી એના બોડી ભાગ જોયા, એ બોડી ભાગ કયા કયા ભાગો માટે વપરાય છે. ત્યારબાદ આપણે હવે જોઈએ છે એના ભાગ, સોરી, એના પ્રકાર, ડિવાઈડરના પ્રકાર કયા કયા છે. હવે જો આ આકૃતિ અંદર અંદર તમને જે Divider દેખાય છે ને, આ તદ્દન સાવ અલગ છે. જે આગળની જે આકૃતિમાં તમને જે Divider મેં બતાવ્યું છે એનાથી અલગ છે. આમાં કોઈ ફલક્રમ પોઈન્ટ નથી, બરાબર છે? તો આ જે Divider છે ને એ સાદામાં સાદું ડિવાઈડ Divider છે, જેને ફર્મ જોઈન્ટ Divider કહેવામાં આવે છે. ગુજરાતીમાં લખીશું તો ગુજરાતીમાં કેવી રીતે લખી શકીએ? ફર્મ એટલે કે ફર્મ જોઈન્ટ Divider. હવે તમારે સમજવાનું છે કે આ જે Divider છે આને પણ બે પગ છે, અને જે આગળનું એના પછી જે Divider આવશે એને પણ બે પગ છે. પરંતુ આ જે Divider છે એકદમ સાદું Divider છે. કેવું છે? સાદું, એકદમ સાદું.
આ ડિવાઈડરની અંદર આ બંને પગ જે છે ને, આ અને આ બંને પગને અહીંયા ફક્ત રિવેટિંગ કરીને જોઈન્ટ કરી દીધા છે, બીજું કશું જ એરેન્જમેન્ટ એની અંદર નથી, ફક્ત અહીંયાથી જોઈન્ટ કરી દીધા છે, એટલે રિવેટિંગ કરીને અહીંયા જોઈન્ટ કરેલા છે. તો આકૃતિમાં દર્શાવ્યા મુજબ ડિવાઈડરના બંને લેગનું રિવેટિંગ કરેલું હોય છે, લખી દીધું છે, તો તમારે માત્ર વાંચવાનું છે, યાદ રાખવાનું છે. ઓકે, તો બંને જે લેગ છે, આ બંને લેગ છે એને શું કરેલા હોય છે? ફર્મ જોઈન્ટ ડિવાઈડરની અંદર રિવેટિંગ કરીને જોઈન્ટ કરી દીધા છે. દેખો મિત્રો, આની અંદર અહીંયા સ્પ્રિંગ નથી, આની અંદર અહીંયા સ્પ્રિંગ નથી, જે આપણે આગળ જોઈને સ્પ્રિંગ, એ આની અંદર સ્પ્રિંગ નથી. કયામાં? ફર્મ જોઈન્ટ ડિવાઈડરમાં. આની અંદર સ્ક્રૂ અને નટ પણ નથી, જે આપણે આગળ જોયું હતું, અને સ્ક્રૂ અને નટ પણ નથી. તો એકદમ સાદું ડિવાઈડર છે જેની અંદર બે પગ છે, બંને પગને એટલે કે બંને લેગને રિવેટિંગ કરીને જોઈન્ટ કરી દીધેલા છે. હવે તમને એવો પ્રશ્ન થાય તો પછી આ જે ડિવાઈડર છે એને ખોલ બંધ કેવી રીતે થશે, એટલે આને ઓપન અને ક્લોઝ કેવી રીતે કરીશું આ રીતે, અને એને ઓપન ક્લોઝ કેવી રીતે કરીશું બંને ભાગને? તો બંને ભાગને ઓપન અને ક્લોઝ જે છે એ આપણે મેન્યુઅલી હાથથી કરીશું. કેવી રીતે કરીશું? હાથથી. જેમ કે મારે આટલું માપ અહીંયા ફિક્સ કરવું છે, અહીંયા માની લો આ મારી સ્કેલ છે અને અહીંયા મારે અહીંયાથી માંડીને અહીંયા જેટલું માપ લેવું છે, તો આ માપ જે છે ને એને આપણે હાથથી આ ડિવાઈડરને ખોલીશું તો કેવી રીતે ખોલીશું? મેન્યુઅલી, એટલે હાથથી ખોલીશું. હા ને, એના માટે કોઈ મિકેનિઝમ નથી ત્યાં, સામાન્ય હાથથી આપણે એને ખોલીશું. તો જેથી કરીને શું થાય છે કે આપણે અહીંયા ચોક્કસ માપ મળતું નથી, એક્યુરેસી આની અંદર ઓછી હોય છે. એક્યુરેસી જે છે ને એ એક્ઝેક્ટ હોતી નથી, એક્યુરેસી એક્ઝેક્ટ હોતી નથી, ઓછી એક્યુરેસી જોવા મળે છે. અને આની લંબાઈ કેવી રીતે નક્કી થશે? તો આ જે રિવેટ કરેલું છે ને, જે રિવેટ એટલે રિવેટ પોઈન્ટથી માંડીને રિવેટ પોઈન્ટથી માંડીને આગળ એનો જે પોઈન્ટ છે ત્યાં સુધી જે જે લંબાઈ જે છે એને આપણે ડિવાઈડરની લંબાઈ માનીએ છીએ, બરાબર ને? એટલે ઘણીવાર તમને એમ પૂછે કે ભાઈ પંદર સેન્ટીમીટરનું ડિવાઈડર છે, અચ્છા પંદર સેન્ટીમીટર એટલે કેટલા એમએમ થયા? એકસો પચાસ એમએમ. તો પંદર સેન્ટીમીટર અથવા એકસો પચાસ એમએમનું જે ડિવાઈડર છે એની સાઇઝ કેવી રીતે નક્કી થાય છે? તો એની સાઇઝ જે છે એ ફલક્રમ રિવેટેડ પોઈન્ટથી આગળના પોઈન્ટ જે છે ને એના સુધી જે લંબાઈ હોય એ લંબાઈ ઉપરથી એની સાઇઝ નક્કી થાય છે. કોની? ફર્મ જોઈન્ટ ડિવાઈડરની. ઠીક છે, તો આકૃતિમાં ફર્મ જોઈન્ટ ડિવાઈડર બતાવ્યું છે. હવે નેક્સ્ટ જે ડિવાઈડર જોઈએ છે આપણે એ છે આપણું યસ સ્પ્રિંગ જોઈન્ટ ડિવાઈડર, જે ભાગોની અંદર જે ડિવાઈડરના પાર્ટ્સ હતા ને ભાગ, એની અંદર મેં જે ફિગર મૂકી એ ફિગર અહીંયા મૂકી છે, એટલે તમે સમજી શકો છો કઈ રીતે વાત કરી રહ્યો છું. Spring joint divider, yes. હવે આ જે સ્પ્રિંગ જોઈન્ટ ડિવાઈડર જે છે ને એના જે લેગ છે, એટલે કે આ બંને લેગ છે, બરાબર, નટ અને નટ અને બોલ્ટ, અહીંયા બોલ્ટ આવશે, યસ, નટ અને બોલ્ટ સાથે ફિટ કરવામાં આવે છે. એટલે અહીંયા આ જે આ સ્ક્રૂ દેખાય છે તમને, બોલ્ટ અથવા સ્ક્રૂ કહી શકો તમે, સ્ક્રૂ નાનો છે એટલે સ્ક્રૂ કહી શકો. આ સ્ક્રૂ છે અને આ સ્ક્રૂની ઉપર આ નટ ફિટ કરી છે, બરાબર છે? હવે હું નટને ગોળ ફેરવીશ, આ રીતે રાઉન્ડ ગોળ ફેરવીશ તો શું થશે? નટ નટ અંદરની બાજુ જશે, અંદરની બાજુ જશે એટલે આ લેગ જે છે ને એ કેવા અંદરની તરફ મૂવ થશે એકબીજાને આ રીતે, અને લેગ જે છે એ અંદરની તરફ જશે. જો હું આ નટને આ રીતે ફેરવું છું, આ રીતે એન્ટી ક્લોકવાઇઝ એટલે કે વિરુદ્ધ દિશામાં, ઘડિયાળની વિરુદ્ધ દિશા, તો લેગ જે છે એ કેવા બહારની તરફ ખુલે છે. અને તો આની અંદર આપણે કોઈ પણ માપ સેટ કરવું હોય ને તો આસાનીથી આપણે નટને ફેરવીને, નટ નટ ફેરવીને નટને આપણે ફેરવીશું ને તો નટને ફેરવીને આપણે માપ જે છે ને એ ચોક્કસ લઈ શકીએ છીએ, એટલે એક્યુરેસી વાળું માપ આપણને મળી શકે છે. એટલા માટે કહેવામાં આવે છે કે ભાઈ સ્પ્રિંગ જોઈન્ટ Divider જે છે ને એ એની અંદર એક્યુરેસી કેવી હોય છે? વધારે હોય છે, બરાબર? ચલો આગળ વધીએ. તેનો ઉપરનો ભાગ જે છે ને એ ફ્લેટ રાઉન્ડ સ્પ્રિંગ વડે પીવટ કરેલો હોય છે. દેખો, ઉપરનો ભાગ આ ફ્લેટ સ્પ્રિંગ છે. આ એકચ્યુઅલી જે સ્પ્રિંગ તમને આવી સ્પ્રિંગ તમારા દિમાગમાં સ્પ્રિંગ એટલે આવી, આ સ્પ્રિંગની વાત નથી. અહીંયા એક ફ્લેટ સ્પ્રિંગ છે અને જેને રાઉન્ડ ફેરવી દીધી છે અને એની અંદર બે જે લેગ છે એને ફિક્સ કરીને વચ્ચે પીવટ કરી દીધા છે, બરાબર છે? તો એના વડે પીવટ કરેલી હોય છે. બંને લેગ હંમેશા ખેંચાણમાં હોય છે. મેં આગળ જ કહી દીધું તમને કે આની અંદર બંને જે લેગ છે હંમેશા ખેંચાણમાં હોય છે, કારણ કે અહીંયા સ્પ્રિંગ છે ઉપર અને પછી ફલક્રમ કરીને બંને લેગને દબાઈ દીધેલા છે એટલા માટે. દેખો, માપ લેવા માટે નટને ખોલ બંધ કરવામાં આવે છે. હમણાં જ કીધું, આ નટ જે છે એને ખોલ બંધ કરશો એટલે ગોળ ફેરવશો, ઘડિયાળની દિશામાં ફેરવશો તો લેગ એટલે તમારું Divider ક્લોઝ થાય છે અને ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફેરવશો તો તમારું જે Divider છે એ ઓપન થાય છે, બરાબર? ચોક્કસ માપ મેળવવા નટનો ઉપયોગ કરવામાં આવતો હોવાથી ફર્મ જોઈન્ટ Dividerની સરખામણીમાં સ્પ્રિંગ જોઈન્ટ Dividerની એક્યુરેસી વધારે હોય છે. કહી દીધું છે કે જે સ્પ્રિંગ જોઈન્ટ Divider છે આની એક્યુરેસી ફર્મ જોઈન્ટ એટલે આગળ જે Divider જોયું એની કમ્પેરિઝનમાં કેવી હોય છે? વધારે હોય છે. ક્લિયર? Dividerની સાઇઝ જે છે તો પીવટ પોઈન્ટ જે છે ને, આ પીવટ પોઈન્ટ છે ત્યાંથી આગળના પોઈન્ટની જે સાઇઝ છે એ દેખો પચાસ, સો, દોઢસો, બસો એમએમની સાઇઝમાં એ અવેલેબલ હોય છે. ઓકે, તો આ છે સ્પ્રિંગ જોઈન્ટ Divider. ચલો દેખો, આ રીતે Divider જે છે ને એનો ઉપયોગ કેવી રીતે કરીએ છીએ આપણે? તો અહીંયા મેં અમુક ઇમેજીસ મૂકેલી છે જેનાથી તમને ખ્યાલ આવી શકે કે ભાઈ Dividerનો આપણે ઉપયોગ કેવી રીતે કરીએ છીએ. દેખો, અહીંયા એ જે ફિગર છે એની અંદર શું લખ્યું છે? Pressure to each leg and rough distance set. દેખો, અહીંયા આ બંને જે લેગ છે એની વચ્ચે આ ડિસ્ટન્સ જે છે ને એને મારે ફિક્સ કરવું છે.
તો એને ફિક્સ કરવા માટે દેખો અહીંયા અહીંયા ફિક્સ કરવું છે અને તો અહીંયા દેખો, અહીંયા આ નટને કેવી દિશામાં ફેરવી છે? એન્ટી ક્લોકવાઇઝ, એટલે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફેરવી છે. વિરુદ્ધ દિશામાં ફેરવશે એટલે લેગ જે છે શું થશે? ઓપન થાય છે, ઓપન થશે અને અહીંયા ડિસ્ટન્સ વધી જાય છે. જેમ કે અહીંયા કેટલું હતું, અહીંયા તમને જે દેખાય છે ને બાવીસ એમએમ જેવું છે, બાવીસ એમએમ, ટ્વેન્ટી ટુ એમએમ, જેનું અહીંયા કેટલું થઈ ગયું? પચીસ કે છવ્વીસ એમએમ જેવું થઈ જાય છે. એનો અર્થ કે માપને એક્યુરેટલી ખોલી શકાય છે અને બાંધી શકાય છે. આ જે Divider જે છે સ્પ્રિંગ જોઈન્ટ Divider, એનો ઉપયોગ કરીને તમે એક્યુરેટલી માપને આની અંદર ફિક્સ કરી શકો છો. સ્કેલ જે છે ને એનો ઉપયોગ કરીને આપણે આ જે Divider જે છે એને ફિટ કરીએ છીએ. પછી એ ધારો કે અચ્છા આનો ઉપયોગ કેવી રીતે થાય છે હું તમને કહું કે માની લો આ એક જોબ છે, આ જોબ છે, આની ઉપર મારે એક સર્કલ, આ સેન્ટર પોઈન્ટ છે અને અહીંયા સર્કલ કરવાનું છે આ રીતે, આ સેન્ટર છે. ઓકે, હવે સર્કલ જે છે ને ત્યાંથી સર્કલની જ્યારે રેડિયસ છે ને, આ રેડિયસ માની લો છવ્વીસ એમએમ છે. કેટલી છે? છવ્વીસ એમએમ. તો હું આ સ્કેલ એટલે કે આ ફૂટપટ્ટી જે છે એમાં આ ઝીરો ઉપર એક લેગ જે છે એને સેટ કરીશ અને બીજો લેગ જે છે અહીંયા છવ્વીસ એમએમ ઉપર ફિટ કરી દઈશ, સેટ કરી દઈશ. બરાબર, ત્યાં સુધી હું આને નટને ઓપન કરીશ જ્યાં સુધી અહીંયા છવ્વીસ એમએમ થઈ જાય. ત્યારબાદ હું શું કરીશ, આ જે Divider છે સ્પ્રિંગ જોઈન્ટ Divider, એનો એક જે પગ છે એને આની અંદર ફિક્સ કરી દઈશ. આ જે હોલ છે ને વચ્ચે હોલ નથી પણ ત્યાં પંચિંગ કરેલું છે, જ્યાં આગળ પંચ આવશે ત્યાં હું સમજાવીશ કે ત્યાં પંચિંગ કરેલું છે એટલે ત્યાં થોડીક કેવિટી હશે. એને સાઈડમાંથી ડ્રો કરું ને આને તો આ રીતે ડ્રો થશે. દેખો આ જે સેન્ટર પોઈન્ટ છે ને એ માની લો અહીંયા છે, આ રહ્યો, તો અહીંયા સહેજ આવી કેવિટી બનાવેલી છે, પંચિંગ કરીને સહેજ ખાડો બનાવેલો છે. આ ખાડાની અંદર ડિવાઈડરનો એક ભાગ આ રીતે આની અંદર એક ભાગ હું અહીંયા ટેકવી દઈશ અને બાકીનો બીજો જે ભાગ છે એનું તો માપ ફિક્સ છે અહીંયા આ રીતે. આ જે માપ છે કેટલું હશે? છવ્વીસ એમએમ, બરાબર ને? ત્યારબાદ ઉપરનો જે ભાગ છે એને પકડીને આ ડિવાઈડરને આપણે ગોળ ફેરવી દઈશું. ડિવાઈડરને ગોળ ફેરવીશું એટલે આ પ્રકારનું સર્કલ આપણને મળી જશે. ઠીક છે, એટલા માટે કહેવામાં આવે છે કે ભાઈ Divider જે છે એનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? તો કે સર્કલનું માર્કિંગ કરવા માટે. ખ્યાલ આવે છે? ખ્યાલ આવતો હોય તો કમેન્ટમાં લખો વેરી ગુડ. ઠીક છે, યસ, મૂવ કરીએ આગળ. ડિવાઈડરના ઉપયોગો વિશે ચર્ચા કરીએ. દેખો મિત્રો, ડિવાઈડરના ઉપયોગોની અંદર લખું છું હું કે ભાઈ બે બિંદુઓ વચ્ચેનું માપ મેળવવા માટે, એટલે માની લો આ એ અને આ બી છે, એ અને બી જે છે એની વચ્ચે કેટલું અંતર છે એ માપવું છે મારે, બરાબર છે. દેખો સામાન્ય રીતે હું તમને કહું કે ડિવાઈડરની અંદર કોઈ માપ જાતે, કોઈ સાધન પોતે ડિવાઈડરની અંદર જાતે માપ આપતું નથી, એટલે આ ડાયરેક્ટ મેઝરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ નથી. યસ, આ નવું આવ્યું તમારા માટે.
ડાયરેક્ટ મેઝરિંગ એકચ્યુઅલી તો આ માર્કિંગ ઇન્સ્ટ્રુમેન્ટ છે, પણ આ direct measuring instrument, indirect measuring instrument તરીકે પણ આપણે લઈ શકીએ છીએ. કેવી રીતે હું તમને કહું છું. દેખો, ડાયરેક્ટ મેઝરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ નથી. કેમ? કારણ કે આની અંદર જાતે કોઈ માપ આપતું નથી. જેમ કે વર્નિયર કેલિપર, તો વર્નિયર કેલિપર જે છે એની અંદર માપ સાધનની ઉપર જ હોય છે. તમે જે માપ એની અંદર બાંધો છો એ માપ તમે સાધનની ઉપર જોઈ શકો છો અને જોઈને તમે કહો છો, પરંતુ તમને આ ડિવાઈડરની અંદર ક્યાંય કોઈ સ્કેલ જોવા મળે છે? નથી મળતી. તો Divider જે છે ને એના બે પોઈન્ટ વચ્ચેનું માપ મારે માપવું છે. અહીંયા શું લખ્યું છે? બે બિંદુ વચ્ચેનું માપ મેળવવું છે. તો એ માપ મેળવવા માટે આ બે જે બિંદુ છે ને એની વચ્ચે માપ કેટલું છે એ મને આ સાધન નહીં આપે. એના માટે મારે કોની જરૂરત પડશે? સાથે સાથે ફૂટ પટ્ટીની, એટલે સ્કેલની જરૂરત પડે છે. સ્કેલ હશે તો હું નક્કી કરી શકીશ ને કે ભાઈ માપ કેટલું છે. ઓકે, પહેલા હું આ બંને પોઈન્ટ ઉપર આ બંને પોઈન્ટ ઉપર ડિવાઈડને સેટ કરી દઈશ, પછી એ બે પોઈન્ટ સાથે કોને સરખાવીશ? સ્કેલને. તો અહીંયાથી મને ખબર પડશે કેટલું માપ છે ભાઈ, ચાલીસ એમએમ, બરાબર ને? એટલા માટે આ જે Divider છે ને એ કોઈ માપ માપતું નથી અથવા માર્કિંગ કર માર્કિંગ કરવા માટે યુઝ થાય છે, પણ એ કોઈ માપ માપીને ડાયરેક્ટ નથી આપતું. કેવી રીતે આપે છે? ઇનડાયરેક્ટ આપે છે. એટલે ઘણી વખત પૂછાય શક પૂછાય તો તમે એને ઇનડાયરેક્ટ મેઝરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ પણ કહી શકો છો. ઠીક છે. ફૂટપટ્ટીનું માપ સીધા સ્થાનાંતરિત કરવા માટે, હવે માની લો કે તમારે કોઈ જગ્યાએ બે પોઈન્ટનું માર્કિંગ કરવું છે, તો મેં અહીંયા ફૂટપટ્ટીમાં માપ બાંધી લીધું, પછી એ જ માપથી હું શું કરીશ, અહીંયા આ બે પોઈન્ટ જે છે જે મારી જગ્યાએ મારે માર્કિંગ કરવા છે એ જગ્યાએ હું માર્કિંગ કરી શકું છું. સમજાય? જોબ ઉપર સર્કલ અને કર્વનું માર્કિંગ કરવા માટે, એ તો જાણીએ જ છે આપણે કે જોબની ઉપર સર્કલ અને કર્વનું માર્કિંગ કરવા માટે કેવી રીતે? દેખો, હવે જોબ ઉપર આપણે કેવી રીતે સર્કલનું માર્કિંગ કરીશું? દેખો, સૌથી પહેલા શું કરીશું આપણે કે ભાઈ ફૂટપટ્ટી જે છે ને એની અંદર, એટલે કે જેટલું મારે શું દોરવું છે, સર્કલ દોરવું છે. દેખો સર્કલ હું પહેલા પણ આ બતાવી ચૂક્યો છું, ફરીથી બતાવું છું કે માની લો કે મારે પાંત્રીસ એમએમ નું શું દોરવું છે, સર્કલ દોરવું છે. ઠીક છે, પાંત્રીસ એમએમ નું સર્કલ. તો Divider જે છે ને એના બે, એને ફૂટપટ્ટી સાથે સરખાવીશું અને ફૂટપટ્ટી સાથે સરખાવીને એના જે બે પગ છે એને પાંત્રીસ એમએમ નું માપ બાંધી દઈશું. એટલે આ શું કર્યું, મેં માપ બાંધ્યું, માપ બાંધી દીધું, બરાબર. હવે આ Divider જે છે એની વચ્ચે કે એના બે પોઈન્ટ વચ્ચે પાંત્રીસ એમએમ નું માપ છે. હવે આ જોબ છે જેની પર મારે આ સર્કલ દોરવું છે, તો એનો જે એક ભાગ છે ને એ અહીંયા સેન્ટરિંગ કર્યો છે, એ સેન્ટર ઉપર શું કરી દેવાનો, ટેકવી દેવાનો અહીંયા. પછી બીજો જે અણીદાર ભાગ છે એના વડે એના વડે અચ્છા આ બંને પોઈન્ટ વચ્ચે માપ તો કેટલું છે, પાંત્રીસ એમએમ છે જ, કારણ કે એ તો મેં અહીંયા ફૂટપટ્ટી સાથે ફૂટપટ્ટી સાથે સરખાવીને અહીંયા નટમાં શું કરી દીધું છે? નટ વડે ફિક્સ કરી દીધું છે. હવે હું આને ગોળ ફેરવી દઈશ ડિવાઈડરને હાથ વડે, તો અહીંયા આ જોબ જે છે એની ઉપર શું થશે? સર્કલનું શું થઈ જાય છે? માર્કિંગ થતું જોવા મળે છે. ઠીક છે મિત્રો, તો આ જે વસ્તુ આપણે જોઈને એ શું છે? Divider છે. ક્લિયર? તો Divider જે છે એના વિશે આપણે આટલું જોયું. ડિવાઈડરનું ફૂલ માહિતી આપણે મેળવી લીધી છે. Divider કેટલા પ્રકારના છે, Divider જે છે એને મટીરિયલ કયું હોય છે, ડિવાઈડરના ભાગ શું છે અને કેટલા પ્રકારના Divider હોય છે, ડિવાઈડરના ઉપયોગો શું છે, આ દરેક પ્રકારની માહિતી જે છે પ્રેક્ટિકલી પણ આપણે જોવા બતાવવાનો ટ્રાય કર્યો છે. એના પછી એક બીજું સાધન છે એને આપણે જોઈ લઈએ, જે પાંચમા નંબરનું સાધન છે જેનું નામ છે ટ્રેમલ. ઓકે, તો ટ્રેમલ શું છે દોસ્તો? દેખો, ટ્રેમલ પણ એવું જ સાધન છે. કોના જેવું? Divider જેવું જ. Divider જેવું જ સાધન છે, બરાબર ને? આ Divider જેવું જ સાધન છે. કોણ? ટ્રેમલ. નામ યાદ રાખજો મિત્રો, ટ્રેમલ. હવે આ જે ટ્રેમલ છે ને એનો ઉપયોગ મોટા સર્કલને દોરવા માટે થાય છે. તો જ્યારે પણ ક્વેશ્ચન્સની અંદર પ્રશ્નમાં તમને પૂછવામાં આવે કે ભાઈ મોટા સર્કલને દોરવા છે, કેવા સર્કલ? મોટા સર્કલ અથવા મોટી આર્ક, મોટા સર્કલ અથવા મોટી આર્કને દોરવા માટે કયા પ્રકારના માર્કિંગ ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ થાય છે, તો એવામાં તમારે લખવાનું અથવા ઓપ્શનની અંદર જોવાનું ભાઈ ટ્રેમલ છે, ટ્રેમલ હોય તો એના પર આંખ બંધ કરીને ટીક મારીને આવતું રહેવાનું. કેમ? દેખો, ટ્રેમલ જે છે ને એ શું છે કે એની અંદર પોઈન્ટ્સ એટેચ કરવામાં આવે છે બાર ઉપર. દેખો અહીંયા આ જે છે આ એક બાર છે લંબાઈનો, આ વચ્ચે જે છે ને આ વચ્ચે તમને દેખાઈ રહ્યો છે આ દસ દસ દસ, આ જે છે એ આખો બાર છે. આ બાર ઉપર બે કેલિપર પોઈન્ટ જે છે, એટલે બે, એક આ અને આ એક આ, આ બે કેલિપર પોઈન્ટ જે છે ફિક્સ કરેલા હોય છે. એમાંથી આ પોઈન્ટ જે છે એને ફિક્સ કરી દીધો છે અને અહીંયા બાજુમાં આ મૂવિંગ વસ્તુ દેખાય છે ને એના વડે આને એડજસ્ટ કરવામાં આવે છે. અહીંયા નીચે ફૂટપટ્ટી બતાવી છે, જેમ કે ઝીરો થી માંડીને દેખો બસો ને ચાલીસ થી ઉપર બસો બેતાલીસ કે એવું કંઈક માપ જે છે આની અંદર બાંધી રહ્યા છે. એટલે બસો ચાલીસ એમએમ નું તમે સર્કલ દોરશો એટલે ચારસો એસી ના ડાયામીટરનું મોટું સર્કલ જે છે એનું માર્કિંગ કરી શકાય છે. ઓકે, તો બે પોઈન્ટ છે એની ઉપર. દેખો કેલિપર જે છે ને, સોરી આપણું Divider, ડિવાઈડરનો ઉપયોગ કરીને આપણે નાના નાની રેડિયસ જે છે એનું એનું માર્કિંગ કરી શકીએ છીએ. પરંતુ ટ્રેમલનો ઉપયોગ કરીને તમે મોટી મોટા ડાયામીટરની અથવા મોટી રેડિયસની સર્કલ અથવા આર્ક એનું માર્કિંગ કરી શકો છો. આવો પ્રશ્ન પૂછાય એને યાદ રાખવું ટ્રેમલ. ઓકે, દેખો આની અંદર આકૃતિમાં તમને ક્લિયર દેખાય છે કે અહીંયા આ રાઉન્ડ સેક્શન છે, આ કેલિપર પોઈન્ટ છે, આ બીજો કેલિપર પોઈન્ટ છે, બરાબર છે? તો આ બંને વચ્ચેનું ડિસ્ટન્સ જે છે એ તમે અહીંયા ફાઇન એડજસ્ટમેન્ટ નટ જે અને થ્રેડ જે છે એના વડે શું કરી શકો છો? એડજસ્ટ કરી શકો છો. ઓકે, યસ. અચ્છા, કેવી રીતે એનો ઉપયોગ કરવામાં આવે છે એ જોઈએ. દેખો, આ રીતે મોટા સર્કલ દોરવામાં આવે છે અને જેમ કે છસો એમએમ છે, છસો એમએમ નું સર્કલ દોરવું છે ભાઈ, ચારસો પચાસ એમએમ નું સર્કલ દોરવું છે, તો આ મોટા સર્કલ છે. એવા મોટા સર્કલ દોરવા માટે આપણે ટ્રેમલનો ઉપયોગ કરીશું. દેખો, ટ્રેમલનો ઉપયોગ કેવી રીતે કરીશું? એક પોઈન્ટને વચ્ચે ફિક્સ કરી દીધો, Divider જેમ જ એક પોઈન્ટ ફિક્સ કરી દો, બીજા પોઈન્ટ જે છે એના વડે આખા બારને રાઉન્ડ ફેરવીશું આપણે ગોળ, એટલે નીચે જે સર્કલ દેખાય છે એવું મોટું સર્કલ જે છે એનું થઈ જાય છે, માર્કિંગ થઈ જાય છે. ઠીક છે મિત્રો, તો આપણે એક જેવા બે સાધનોને અહીંયા અભ્યાસ કરી દીધો છે, Divider અને ટ્રેમલ. ઓકે, અને આજનો જે સેશન છે એને આપણે માત્ર આટલા પૂરતો રાખીશું. મળીશું નેક્સ્ટ સેશનમાં અને કન્ટિન્યુ કરીશું આપણો માર્કિંગ ટૂલ્સ જે છે એને. ઓકે, આ સેશનની અંદર કોઈ પણ ક્વેરી હોય તો વિડીયોની અંદર કમેન્ટ કરજો, અને તમને અગર વિડીયો ગમે છે અને તમને સમજણ પડી રહી છે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરજો. ઠીક છે, અને ખાસ દરેક બ્રાન્ચના સ્ટુડન્ટ જે છે એને આ વિડીયો જોવાના છે, કારણ કે આ એક કોમન સિલેબસનો ભાગ છે. ઓકે, અને બાકીની જે બ્રાન્ચ વાઇઝ જે વિડીયોઝ જે છે હું પછી આગળથી બનાવવાની શરૂઆત કરવાનો છું, પરંતુ હાલ પૂરતું તમે શું કરશો, આ કોમન સિલેબસ જે છે એને એનો અભ્યાસ કરવાની શરૂઆત કરી દો છો. ઠીક, ઓકે, તો મળીશું નેક્સ્ટ સેશનમાં, ત્યાં સુધી તૈયારી કરતા રહો. જય હિન્દ, જય Bharat. Thank you so much.